સવાર સવારમાં કાંડ થઈ ગયું છે. જો, આ મોહનથાળ છે. પછી આ વાયર કટ કરેલા છે આની નીચે. ટીવી થાય છે, તમે જોઈ લો. આ દેખાય છે વાયર તોડ્યા છે ને.
લેડો તો ન ગરી શકે એની પાછળથી.
વાત ઈ છે બા કે આ સવાર સવારમાં આ ઉંદેડી હોય કે ઉંદેડો હોય, આવ્યું ક્યાંથી?
હું ઈ જ કહું છું, હું સવાર ઉઠીને 6:30 બહાર નીકળીને નાઈને તો મને મેં અહીંયા લાઈટ કરીને એટલે હું આ પ્રકાશ મારો ગયો તો મેં કીધું ત્યાં કંઈક પડ્યું લાગે છે, ચૂનો બૂનો પડ્યો લાગે છે. અને આ છે ને અહીંયા પડી હતી, આ ડબલું આમ ઊંધો હોયરો હતો, એટલે મેં કીધું નક્કી ઉંદેડી કીધું કરી ગઈ લાગે છે ઘરમાં.
વિચાર મને એ આ ઉપર કેવી રીતના ગઈ રહ્યું છે બોલો. અહીંયા 11માં મળે અને એ આવી
બાયણામાંથી ગરી ગઈ.
ના, આપણે ક્યાં બાયણામાં એટલી જગ્યા જ બા, બાયણામાં એટલી જગ્યા જ નથી.
હે હે બાયણામાં ત્યાં નહીં, પણ આપણે બાયણું ખુલ્લું હોય ને રાતના મોડે.
બહુ કહેવાય.
બાકી આ ગટર તો બંધ જ છે.
ગટર બધી બંધ છે, હું એ જ કહું છું.
દીકુનું બારી એ બંધ હોય, પછી આ બારી એ બંધ આપણે રાખી છે.
એવો ચાન્સ નથી કે અહીં ગરી જાય.
ક્યાંથી ગરી ગઈ એ જ એક જોવાનું.
તારે કર્યું. તો આજની સવાર આવી છે અમારી. Good morning,
Good morning Amba Amba.
Amba Amba. વહુની ચા કરી નાખી છે બાએ. વહુ અમારા હજી સેટલ નથી થયા ટૂંકમાં.
કાંઈ ચિંતા ન કરે, હર હર મહાદેવ બોલાય એટલે જ્યાં હોય ત્યાંથી નીકળી જશે. ઉંદેડી ગરી ગઈ છે એ વાત હકીકત છે. પણ આવડા પેક ઘરમાંથી આ જો આ પેલા પેલા નુકસાન કરી ગઈ આવી.
હમ હવે પેલા ટેબલ ટીવી કેબલનું જોવું જોઈએ.
હવે પકડાય નહીં ત્યાં સુધી ચિંતા
હા, ઓલીને માન માન ઉઠાડી, તાવ હજી ઉતરો નથી.
ના, પણ કાંઈક ખાય તો ઈ.
હાલે મેં કીધું કાંઈક ખાઈ લે તો દવા લેવાય.
હા બરોબર, પણ ભલે ને સુઈ જાય ખાઈ, ભલે બારના હાથનો ચા પીવે.
કાલે ઘણા લોકોએ કમેન્ટ કરીને એમ પૂછ્યું હતું કે કાલે દેવ દિવાળી નહોતી, તુલસી વિવાહ હતા, તો બે અલગ અલગ હોય બા?
ના રે ના, તે અગિયારસના દિવસે દેવ દિવાળી, તુલસી બધું જોઈ.
એટલે અલગ અલગ ગામમાં કદાચ બીજે અલગ અલગ વસ્તુ માનતા હશે કા?
ના, અને પૂનમની કરે ઈ ઓલી બાજુ, મધ્યપ્રદેશ બાજુ બધા અહીંયા પૂનમની કરે છે.
હા, બરાબર. અમારે તો અહીંયા રાજકોટમાં બધી જગ્યાએ દેવ દિવાળીના ફટાકડા ફૂટ્યા ઢગલા મોઢે, અને
અને તુલસી વિવાહ બધે.
હા, અને શેરડી ત્યાં જ અમારે વેચાવા આવે. એટલે મને લાગ્યું કે બીજી અમુક જગ્યાએ છે ને તુલસી વિવાહ થતા છે, દેવ દિવાળીના ફટાકડાની બધું અલગ ટૂંકમાં મનાવતા હશે પૂનમમાં.
પૂનમની.
એ હું ગાડી લઈશ, હું ગાડી લઈશ.
ઉંદર.
કોઈ ખબર જ પડતી નથી. જાય આ ઢોરી નાખ્યું, આ ઊંધું કર્યું હતું ને આ જો આની પાછળ ઓલા મોહનથાળના કટકા પડ્યા છે.
આ બધું નીચે પડ્યું હતું એટલે મને મેં જાણી લીધું, મેં ઉંદર આવ્યો લાગે કોઈ.
ટીવીના વાયર તોડી નાખ્યા બધા. મોટી ઉપાધિ છે.
અગિયારમા માળે કેમ ઉંદર આવે?
એ વાત છે.
બેનના ગાર્ડનમાંથી આવી લાગે છે જો આ સબૂત.
હે,
બેનના ગાર્ડનમાંથી આવી લાગે છે જો સબૂત.
એટલે બેનના બાથરૂમમાં.
ગાર્ડન અહીંયા
હા, પણ ત્યાં ચડે કેવી રીતે?
આ બધી કબૂતર જાળી છે ને ભાઈ, એમાં નો ચડીએ કે ટૂન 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 કરીને. એના જ રૂમમાં છે આ, તમે જુઓ. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. ભગવાનને થાળ ધરાવાઈ ગયો છે. રસોઈ આજે બાએ કરી છે, તુવેર બટેટાનું શાક, રોટલી. રોટલી જો કેવડી મોટી મોટી છે આજે.
ઉત્સવીએ ગઈ.
હા, વહીણી છે ને યશ ને એની બેન આવ્યા હતા. તેની બેન કે હું વણી દઉં, એ કે બા કે હું ચોળવી નાખું. હમ
મદદ કરાવી ગઈ, ગપ થઈ ગઈ.
હમ હવે હું નાઈ લઉં.
તારે તે કરવું.
તો હવે શું છે માંદા માણસો
રેડી હો.
રેડી?
હમ.
એને ના પાડીને તો એને બહાર આવીને કંઈક તો કરવું જોઈએ.
પછી કઈ આવું.
જમીન હુઈ જાવ હવે પાછા, એટલે રેડી રાત સુધીમાં.
હમણાં જમીન સુઈ જઈશ હો.
જો ત્યાં ગેસ સ્ટેશન સાફ થઈ ગયો છે હવે.
હા, કાંઈ ઘટે નહીં.
રસોઈ કરી લઈને પેલા ગેસ સાફ કરી નાખ્યું. હવે સુઈ જવાનું જમીન દવા લઈ. તાવ ચડે છે ને.
એ હા, આવો બાપુ.
ચાલો, વાગ્યા છે સાંજના 6:15 અને અમે લોકો જઈ રહ્યા છીએ બારે.
હા.
અને પક્ષીઓનો કિલોલ બધાને બહુ પસંદ હોય છે, જો અત્યારે અવાજ આવે છે બધાને. તો જઈએ અમે શોપિંગમાં.
હા.
હમણાં એક આપણે વિડીયો બનાવ્યો હતો ને અમદાવાદમાં,
હા,
આપણે ઓલું એકલ કડી લસણ અને
લઈ આવ્યો છો પણ ખાધું નથી.
તો પૂરી વાત નહીં બોલવાતી.
ખાધી.
હા, અને ઓલું કયો ઓલો પાન નતો,
ગ્રીન કલરનો પાવડર, મોરંગો, મોરિંગો.
મોરિંગા. હા, મોરિંગા લીવ્સનો પાવડર એ મને દેજે, મને પીવો હોય.
એક દી પીધો તો ખબર છે ને તમને પછી.
હા, પણ તો શું છે?
હવે એને પીવાનું હોય ને દઈ જ દેવાય ઉઠીને.
હા, બીજી વાર દીધી.
હા,
કાલ વાત હો તમારી.
એ ભાઈનો ફોન હતો, એ કે તમારા વિડીયોઝથી કે બહુ સારો બેનિફિટ થયો.
હા.
અને એક કેનિયાથી કે ભાઈ આવ્યા હતા 2-3 દિવસ પહેલા, ના ઘણા દિવસ પહેલા, એ કે થોડી ઘણી વસ્તુ લઈ ગયા હતા.
હા.
પછી કેનિયાથી એમને મને ફોન કરીને કીધું જેટલી વસ્તુ લઈ ગયા હતા ને બધા 100-100 પેકેટ એ કે મંગાવ્યા. એટલે એ કે thank you કેવા ફોન કર્યો હતો. બા, એ ભાઈની સ્ટોરી તમે જુઓ. એ ભાઈ છે ને યંગ છે, મારાથી કદાચ હજી 2-4 વર્ષ ભાઈ નાના હશે.
હા.
એ સાયકલ ઉપર છે ને ડ્રાય ફ્રૂટ એને દુકાને દુકાને વેચવા જતા, અને ડ્રાય ફ્રૂટ કાંઈ સસ્તું તો છે નહીં, એટલે કે 4-5 કિલો લીધો હોય એમાં એ કે અમે અલગ અલગ મસાલા ઉમેરીને અલગ અલગ ટેસ્ટ વાળા બનાવી કાજુ અને હું વેચવા જતો. એમાંય ઘણા એના રિપ્લેસ આવે, બૂચ આવે પૈસાનું. એટલે કંટાળીને થાકી ગયો કે હું રોજનું 10-15 કિલોમીટર સાયકલમાં એ કે આમથી આમ જાતો.
હા, કેટલું સ્ટ્રગલ કર્યું.
બોલો કેટલું સ્ટ્રગલ. મને 2 વર્ષ પહેલા એનો ફોન આવ્યો હતો ને કે મારે વિડીયો બનાવવો છે, પણ મારી આગળ જાજુ કાંઈ ઓલું છે નહીં. મેં કીધું ભાઈ જેથી તમારી આગળ સ્ટોક હોય, દુકાન કરો ત્યારે કરશો તો તમને કંઈક બેનિફિટ થાય કે ભાઈ, નકર હું ફોનમાં વિડીયો મૂકું અને કોઈ તમને કસ્ટમર માંગે 10 કિલો, તમારી આગળ ઈ ન હોય તો કેમ થાય એમ.
હા. હા.
એ ભાઈએ મનમાં રાખ્યું હતું. 2 વર્ષ પછી દુકાન કરી, આટલી મહેનતે બધું સેટઅપ કર્યું, પછી મને ફોન કર્યો કે હવે આનંદભાઈ તમે કહેતા હતા ને એવું કરી નાખ્યું, રેડી.
વાહ, ધન્ય કહેવાય.
બોલો, વિચાર કરો તમે, એને મેં જેટલું કરવાનું કીધું હતું ને ધ્યાન રાખીને એ બધું એમને કર્યું.
હમ.
અને પછી મને કીધું કે તમે કીધું તો એમ મેં બધું કર્યું.
વાહ.
આવા અવારનવાર કેટલા કિસ્સા હોય કે મને ખુશી થાય, ફોન કર્યો ને તો હું એના હાટું દિલથી ખુશ છું. એટલે અત્યારે આ સ્ટોરી હું આમાં રજૂ કરું છું. લાઈફ ચેન્જિંગ વાત છે આ બધી.
હા, અને અમે આ ઘણા માણસો.
એટલે એક વાત 100% કહી દઉં કે આ મેં બહુ ઓછું કીધું છે કે તમે અત્યારે જોતા હોય ને કે ઘણી સેવાભાવીના વિડીયોઝ કેટલાય લોકોના આવતા હોય, ઘણી પ્રકારની સેવાભાવી એમ, તો એવા તો વિડીયો મેં છે ને અઢળક પેલા 5 વર્ષ પહેલા કર્યા છે, જ્યારે કોઈને ખ્યાલ નહોતો ગુજરાતમાં. પણ એમાં ફ્રોડ બહુ થતું કે ખોટા ખોટા અમારે જરૂર છે, અમારે જરૂર છે, એવા વિડીયો માટે અમને ફોન આવે રાખતા.
હા,
એટલે મેં એ બધું બંધ કરી દીધું, કેમ કે મારું જે ફોકસ હતું, મને જે શોખ છે એ હું કરવા માંગતો હતો. પણ ખોટું ન થાય ને એના માટે આપણે કાંઈ કામમાં આગળ નહોતા વધ્યા. અને એનો મને કાંઈ ઓલું છે નહીં કે ભાઈ એમાં આગળ ન વધ્યા તો આપણા પછી એ લોકો કેટલાય ઘણા લોકો આગળ વધી ગયા, એનાથી મને કાંઈ રિગ્રેટ નથી. કેમ કે હું ભગવાનની દયાથી બધી સારા લેવલે સારું કામ કરું છું. અને 100% આવા કેટલાય લોકોના વિડીયો આપણે બનાવ્યા હતા અને કેટલાય લોકોનું આપણે ઉપયોગી થયા ને એને ઘણું એની ઘણી દુઆઓથી આ જે કાંઈ બી સ્ટેજ છે ને એ એમ છે. આ ઘણા લોકોની આપણને દુઆઓ કામ આવી છે, એ વાત 100% છે.
અને ઓલા કોરોના વખતે સ્કૂટર ઉપર બધે જતો, ઘરે બધાને બધે શૂટિંગ કરવા માટે થઈ એક સ્કૂટર ઉપર ત્રણ ત્રણ જણા જતા હોય.
પરમિશન લઈને જાતો હું, સેવા જે કરતા એના વિડીયો લેવા.
હા હા.
ચાલો તો લેટ થઈ જશે.
નાઇટ ડ્રેસ મને એવું લાગે છે.
આમ જરાક પૂરતું આમ કરો.
ઓલું બરાબર બહુ વાઈટ બ્લેક જીન્સ છે કે ખાલી બ્લુ જ છે?
એમાં વ્હાઈટ લેગમાં નહીં આવે પછી તમારે.
Mini black.
શું લેવા આવ્યા હતા ને શું લેવા લઈને જાય છે?
મારો તો બ્લોગ જ ન રહ્યો, સોરી.
હા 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 હા.
હા, એની ચીટ બી હતી. હારે ગોતું ક્યાં છે હવે?
કે છે કેટલા ખર્ચા કરું છું તમે, હું કઈ બોલી સહી.
હમણાં બોલતો તે બધું બંધ થઈ ગયું. સ્વીટ લેવા આવી હતી, એમાં એને જો દિવાળી પૂરી થઈ ગઈ તો કેટલી નાખો?
દિવાળી ઉપર જે લે પૂરતી લીધી હોય નવી, તો એની નીચે પહેરવા લેગિન્સ તો જોઈ ને. લેગિન્સ ત્યારે નહોતી લીધી, અત્યારે ટાઈમ મળ્યો અત્યારે લીધી.
કેટલી?
7.
બસ.
જનરલ કલર બ્લેક વ્હાઈટ ને ઈ તો એ ડિસ્કાઉન્ટમાં આવતું મળતું હતું એટલે.
અને એક જીન્સ મફત. આ ભેગી હોય એટલે આવવાનું છે અમારે. એની જૂની અને ફેવરિટ જગ્યા છે આ
હું નાની હતી ને
જય લક્ષ્મી.
ત્યારથી અહીંયા ઢોસા ખાવા આવતી હું, મમ્મી, નાની બધાય. લગભગ
16 વર્ષ કીધા ભાઈ.
15-16 વર્ષ તો થી આવું છું અહીંયા. મારું જૂનું ઘર આ જ એરિયામાં હતું એટલે.
આવી ગયો ગાર્લિક. ઓહો, આ તો અડધો તો બહાર રહે. આમાં રાખો ડીશ. બાપરે.
બીજી ખાલી પ્લેટ મંગાવી દો.
એ તારો એમાં આવશે જ ને.
ખોલો ખોલો બા.
હોલમાં શાંતિ છે, ટીવી બંધ છે ઉંદેડાઓની લીધે.
હા,
બા કંટાળી ગયા હોય એમ
ના ના, હું હમણાં બહાર નીકળી, મેં ઓલી સિરિયલ જોઈ લીધી.
રૂમમાં.
હાલો, ભૂખ લાગી છે ને?
હા,
આલો ટેબલ ખોલવો, હાથ ધોઈ લો.
તમે જમીને આવ્યા? અહીંયા ઘરે જમવા?
અમે ખાઈ લીધો ઢોસો.
એને એ ઉભા રહ્યો, ઈ બરફ વાળો છે.
પણ બે અહીંયા તો એ તો ખાવાના એમને જ છે. સોફ્ટ ખાવો છે કડક?
સોફ સોફ.
સોફ્ટ ખાવો છે ને?
ના, આવો નાનો નાનો નહીં, એકદમ પાતળો ઢોસો આવે છે.
નાનો જ, હા, મોટો જ છે. કાઢો, ગરમ ગરમ પેક કર્યો હોય ને એટલે.
કેવો લાગ્યો બા ઢોસો?
ઢોસો મસ્ત છે હો, ઘરે બેઠા આવો સરસ ઢોસો ખાવા મળ્યો. હાઈ ક્લાસ છે બધું. ઢોસો, ચટણી, સંભાર.
શું છે?
પૂછી લીધું કેવો લાગ્યો.
મસ્તીથી ઢોસો ખાય છે ઘરે બેઠા.
ત્યાં પેપર ઢોસો જે હતો ને બા, એ બે થાળીમાં હમાણો એવડો આવ્યો. એક ખાધો તો હું ફૂલ થઈ ગયું મારે.
આમાં મારું પેટ ભરાઈ ગયું.
હજી તો આ એક બાકી જ તમારો.
હવે ન ખવાય.
આ જો આપણા કાયમ વિડીયો જોવે છે ને નાયરોબીથી, એ ગઈકાલનો વ્લોગ હતો ને ઓલે રિયાનો દવા બાબતનો, દવામાં નાટક કરતી હતી, એના હાટું જો એમને મોકલું છે. સાંભળજો.
Anand કેમ છે? બરાબર છો? હમણાં આજનો તારો બ્લોગ જોયો, તારી હાવ સાચી વાત છે. આ બૈરા કોઈ સમજે નહીં કે આપણે જ્યારે બીમાર પડીએ ત્યારે દવા લેવી, બધી હટીલું જોઈએ. તું એ એમાં જ છો ને હું એમાં જ છું. એ આપણને કે તમે તમારું કરી લ્યો, એટલે સાચી વાત છે. એટલે રિયાને એનું કરવા દે ને મારી વાઈફનું મારું કરવા દે. બાકી કેમ છે બા ને બાપુજી બધા બરાબર છે ને? બધાની યાદી આપજે. પણ રિયાને કહેજે કે આવી હટ ના લેવાય. બધા આપણે બે જણા દુખી છે આમાં હો.
એમ કહે છે આ ઈ કે બધા બૈરા વરખા જ હોય, ઈ કે કોઈનું માને નહીં, ઈ કે હટેલા જ હોય, ઈ કે. ઈ કે મારે ઘરવાળી ઈ કે દવામાં નથી સમજતી, ઈ કે રિયાએ સમજતી નથી, પણ એને સમજાવજે. સાંભળો.
હું રેડી જ છું અને દવાથી જ છું.
એમ
પી તો લઉં છું દવા, વાર લાગે એ બીજી વાત છે, પણ પી લઉં છું.
તો એમાં બકુલભાઈ ઉપર ખાર કાખા
કાંઈ મને ખાત નથી બકુલભાઈ ઉપર. લે છે ને જો મને વાર લાગે બા દવા ખાતા, ગળું તો વાર તો લાગે કે નહીં, તો એ હવે ફટાફટ એમ કઈ 5-6 ટીકડી ઉતારી જવું ગળે.
ના રે ના,
મારે ક્યાં હળ વીણવા જવું આમાં ખેતરમાં તમને
ના રે ના. હે
હું નથી
હા
ઈ ચાલુ કરવું જ છે આપણે આગળ.
પણ હું આમ જો આપણે હું નથી ખાંડીને ખાઈ જતી,
તો હું એમ કરતી પેલા, હું કા પાણીમાં ઓગાળું, ભૂકો કરી અને પછી પાણી એ ઘૂંટડો પીવું, કા પછી એને ભૂકો કરીને એમાં જ પાણી પીવું બાની જેમ.
એમ તરત આમ નાખી દે છે મોઢામાં.
એ માથાકૂટ જ નહીં.
અને ચાવું ને તો મને એવી કડવી લાગે, એવી કડવી લાગે કે ઉલટી થઈ જાય મને, એટલે હું ચાવું નહીં.
એ કરતા ભૂકો કરીને ઘરે ઉતરી જાય,
હા, એટલે મને વાર લાગે બા પીતા, તો એમાં સામે ને સામે જોઈ લાગે કે દવા લઈને બેઠી જો.
એ સામે ન બેહાય.
ઓહો, શું છે તમારા પાર્ટનરનું શું છે?
પાર્ટનરે જમી લીધું,
એના પાર્ટનરે જવાબ આપી દીધો.
એ તો ભેળ કરતા આવડે એટલે ભેળ કરીને ખાઈ લે.
બધા વિચારતા હશે કે આ ભેળનો કેટલામો દિવસ છે.
સેકન્ડ
એમાં એવું છે કે ભૂખ લાગી જીતી ખાય ને જતા ભેળ કરીને ખાઈ ગઈ એટલે
તમારે રબર પાછું તૂટી ગયું.
રબર છે જ ત્યાં, હવે કાઢવા પડશે.
એક દી રબર તૂટી ગયું ને તો બાકી જીવડું આવેલું છે મારું વાહામાં, એ કે રબર તૂટી ગયું તમારું વાહ.
રિયા,
હા.
હવે તારે આઈસ્ક્રીમ કાઢી દેવાનો છે થોડોક. આજે મેં કોલ્ડ ડ્રિંક કે કાંઈ નથી પીધું, બગડી જશે.
હા, આજે આપીશ તમને શ્યોર.
મારે હવે જવું છે હમણાં બહાર ગામ.
ઓકે, આપી દઉં. અફઘાન.
અફઘાન. એ ખોલતા વેત પડવા માંડ્યો. આ વળી કાલે રાઉન્ડ ખુલ્લો લાગે છે. ખુલ્લો તો કાલે ડબ્બો સાચું નહીં
ક્યાં ખાધું છે પણ?
ઓલો ખાઈ જાવ છે તો આમાં જ ચમચી આપો કાઢી દઉં.
હું ઊભી જ નહોતી થઈ આજે, અહીંયાથી ઊભી જ નહોતી થઈ.
બતાવાય, નજીક બતાવ.
તાર શેઠ એ તો કંઈક ખાવ તો તાર ડેડી કે સિંગ ખાવ છે.
ના, વધારે છે. થોડોક એમાંથી કાઢ નાખ, બીજામાં, બીજા બોક્સમાં થોડોક કાઢ નાખ, ડાયરેક્ટ બોક્સમાં જ આપી દે.
મારા હાટું કાઢ લે ને વાટકામ.
એ
આ તીખું ખાધું છે ને?
આ તીખું છે, મોરું કેને કહેવાય.
હા.
કાલથી અમને આટલું હોય ને ખાલી સાદી ખીચડી ને ઘી જ દેજો અમને. અને અમને ન ખબર હોય તો વચ્ચે ગાપટી આવી જાય છે એ અલગ.
બાપુજી, તમારે ખાવો છે આઈસ્ક્રીમ?
હેલ્થનું ધ્યાન રાખે છે,
મેં મારી સિરિયલ જોઈ ગઈ નહીં કે સમાચાર જોયા છે, પણ ઊભી થઈ ગઈ. અમે કેટલું
એકબીજાનું સપોર્ટ કરો છો.
સપોર્ટ કરી.
હમ.
પછી સિરિયલ જોઈ કે સમાચાર ઈ જાણી દ્યો ખાલી.
મેં ખાલી સિરિયલ જ જોઈ 8:30.
અમારે ટીવી બંધ થઈ ગયું ઉંદેડાની મહેરબાનીથી. હવે જોઈ શું કરી કાલે
ચમચ છે ને કે આપું?
છે
તો આ ઉંદેડો પકડાય બધું ખોલીને જવું પડશે ને તમારે. પ્રાંજલ ક્યાં મૂકશું?
એ વિશે બાપુજીનો એ બધું ગોતી લે. બધાને ખબર છે, જમીને છે ને મોઢામાં કોગળો ભરીને નાખું, આમ ભરેલું હતું ને આમ, એના બે હાથે આમ કર્યું ને તો બધું આવ્યું એને માથે.
બધું નહીં, થોડું. એક નંબરના ગંધારા છો સાવ.
સબૂત.
હા, જો હું રાત્રે બધે કોકડો ન કરું તો તમે મને કહેજો બધાય.
પણ મારે મેં તને કીધું તું મારા બે ગાલ ઉપર આમ માર.
એ ક્યારના નાટક કરતા હતા મારી સામે. મને શું ખબર કે હાજર મોઢામાં ભર્યું. મેં કે
હું અહીંયા આવ્યો આઈસ્ક્રીમ ખાઈને, મને મોઢું સાફ કરવાની આદત છે જમીને કે કાંઈ બી ખાઈને, એટલે મેં કીધું મોઢામાં પાણી લઈ અને હું જાતો હતો વોશ બેસિંગ આગળ કોગળો કરવા. એ મને ખેંચીને બહાર લઈ આવી. જોયું ને તમે હમણાં હાથ ખેંચીને બહાર લઈ આવી અને આમ હતું ને આમ, પણ બે હાથે આમ માર્યું. પછી શું થાય?
એ આમ આમ કરે તમે. મેં તો હું રમત કરે, એ રમત કરતા હતા મારી સામે 5 મિનિટથી.
તો હું સાફ કરતો હતો મોઢું. થઈ ગઈ ને રમત.
હા, થઈ ગઈ રમત, હવે જાઓ.
કેવી મજા આવી એ જોઈને.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.